નામ?
મારું નામ પ્રતાપ ગોઢાણીયા છે અને આદિત્યાણા સીમના દાદર વિસ્તારના રહેવાસી છું. અને આ બધા ખેડૂત મિત્રો છે તે પણ અમારી સીમમાંથી જ આવે છે કે જેને સોલાર બાબતનો લઈ અને પાછળના 5 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ. અને આગલી વખત પણ અમે મીડિયાના માધ્યમથી જે તે અધિકારીઓને અને રાજકીય નેતાઓને જણાવવાની ઓલી કરી હતી કે ભાઈ, અમારે આ 5 વર્ષથી આ પ્રશ્ન છે, તેનું કંઈક પણ સોલ્યુશન લઈ આવો. વારંવાર એટલી અરજી કરીએ છીએ, અમે રજૂઆત કરીએ છીએ, છતાં પણ આજની મિટિંગમાં પણ અમને કોઈ સંતોષકારક જવાબ મળવા પાત્ર નથી. કે અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે સાંભળવું હોય ને તમારે જો વધારે પડતું બોલવું હોય આથી તો તમે બધા ઘરે જાઓ, અમે અમારી ઓફિસમાં જઈએ. તો કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળતો નથી. અને 5 વર્ષમાં અમે એક પણ વખત ઉગ્ર રજૂઆત નથી કરી કે કોઈ પણ જાતના અપશબ્દ બોલ્યા નથી કે કોઈ પણ જાતની કોઈ અધિકારી હારે મોટા અવાજે વાતચીત નથી કરી. તેમ છતાં પણ હમણાં જ આગળ વખત અમે જે રજૂઆત કરી હતી અને પ્રેસના માધ્યમથી જે જણાવવા માંગ્યું હતું પબ્લિકને, એ બાબતમાં વ્યક્તિગત એ લોકોએ અમારા 3 વ્યક્તિ સામે એફઆરઆઈ નોંધાવેલી છે કે જે પોલીસ સ્ટેશનમાં. આ ઓલું કહેવત છે અમારે ભાઈ એક કે ખાતર માથે દીવો, એની જેમ એક તો આ મોટા મોટા બિલ અને પાછા એફઆરઆઈ લખાવે એટલે એ હેરાનગતિ મોટી છે અમારે. અને હજી પણ અમે જે તે કોઈ અધિકારીઓ આથી જે પણ કોઈ રાજકીય માણસો આગળ આ પ્રશ્ન પૂગે તે બધાયને મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે અમે ખેડૂત છે, અમારા એગ્રીમેન્ટ મુજબ અમારે જે હક થાય એ જ અમે માગણી કરીએ છીએ, એથી વધારે અમારે કંઈ જોતું નથી તમારું કોઈનું. અમને જે એગ્રીમેન્ટ મુજબ બે કંપની હાલે અને અમારે જે આ રકમ ભરવાની છે બિલની, એ એગ્રીમેન્ટ મુજબ એ લોકો કામગીરી કરે અને આ જે પણ જે કંપની જવાબદાર છે તેની પાસેથી આ બિલના રૂપિયા વસૂલ કરવામાં આવે.
આજે તમે શું રજૂઆત કરી અને શું જવાબ મળ્યો?
આજે અમે જે આગલા મુદ્દા હતા તેની રજૂઆત કરવા માટે જ આવ્યા હતા અને એ લોકોએ એ જવાબ તૈયાર કર્યા હતા અમારા માટે કે ભાઈ, આગળ વખતે તમે જે રજૂઆત કરી હતી એના જવાબ છે, તેમાં ટોટલ જવાબ સતંદર ખોટા છે. એ લોકો ફક્ત બસ કાગળ ઉપર જવાબ લખી નાખે છે, કોઈને ફિલ્ડ ઉપર આવવું નથી કે ન્યા આવી અને કોઈક અધિકારી જોવે કે ભાઈ, અમારા જે સર્વે કરવા આવે એ અધિકારી જે જવાબ ભરે છે તે સાચા છે કે ખોટા છે, તો એ લોકોને એનું તો કઈ પુષ્ટિ કરવી નથી.
આજે તમે અધિકારી રજૂઆત કરી તો અધિકારીનું વલણ કેવું હતું તમારી આવે?
ના, જે આટલા વખતથી રબત અમે રજૂઆત કરતા આવીએ છીએ તેમાં આ વખતે જે અમે રજૂઆત કરી તેમાં અમને બહુ જ ખરાબ વર્ણન લાગ્યું છે, કારણ કે એ લોકોએ અમને નથી બોલવા દીધા કે નથી સાંભળવા દીધા કંઈ.
અમારા વડીલને પણ.
બરોબર, અમારા વડીલને હતી કે જે કોઈ હતા એને કે રજૂઆત કરવાની હતી તો એની એ જ કીધું હોય કે ભાઈ, તમે શાંતિથી બેસો, અમને સાંભળવા હોય તો સાંભળો, નકર તમે જઈ શકો.
હવે શું કરશું આપણે?
હવે અમે જોઈએ કોઈ સારા વકીલની સલાહ લઈ અને આગળ જો કોર્ટ મેટલ થાય તો એ કરવા માંગીએ છીએ બધા ખેડૂત. અને હજી પણ અમારી તો રજૂઆત છે કે ભાઈ, ખેડૂતના દીકરાને કોર્ટ કચેરીના ધક્કા ન ખવડાવવા હોય તો આનો શાંતિપૂર્ણ ઉકેલ આવે તો પણ અમે સહમત છીએ.
તમને કોઈ ધાક ધમકી આજે આપી કે એવું કંઈ થયું?
ના, ધાક ધમકી સાહેબ બીજી કઈ નથી, પણ હવે અમારી ઉપર એફઆરઆઈ થાય તો એથી મોટી ધમકી તો બીજી કઈ હોઈ શકે.
હું પીપરોદા હરસુખ કારુભાઈ, હું ગામ આદિતપરાનો રહેવાસી છું. અત્યારે હાલ શાશ્વત કંપનીમાં એન્જિનિયર તરીકે, સર્વિસ એન્જિનિયર તરીકે પોસ્ટ ઉપર છું છેલ્લા 5 વર્ષથી, જ્યારથી ફીડર ચાલુ થયું ત્યારથી. હવે હાલ ખેડૂતના પ્રશ્નો એવા છે જનરેશનના. હવે જનરેશનમાં ઘણી બધી બાબતો હોય છે કે જનરેશન લો હોવાના કારણો ઘણા બધા હોય, પણ એમાં મેઇન કારણ છે પાવર બેલેન્સ, કે પાવર બેલેન્સ હોવું જરૂરી છે તો જ ઇન્વર્ટર સક્રિય રહે, અનબેલેન્સ રહે તો હાલે નહીં. હવે પીજીવીસીએલને જે કાર્યવાહી ફીડરમાં પાયલોટ ફીડર બનાવવું જોઈએ તે હકીકતમાં છે નહીં. એને હિસાબે અનબેલેન્સ અને પાવર લોસ વધી રહ્યો છે. એને હિસાબે જે બિલ આવી રહ્યા છે એ ખેડૂતને આવે, બાકી કંઈ બીજો કંઈ ઇસ્યુ લાંબો નથી. આજે શાશ્વત કંપની તરફથી કોઈ ઇસ્યુ હોય તો એ 2-4 સાઈડ ઉપર હોય તો એ 4-5 ખેડૂતને આવવા જોઈએ. આ તો 64માંથી 55 વ્યક્તિને બિલ આવે છે તો એનું કારણ એ ના હોય.
એટલે તમે બીજી રજૂઆત કરી હતી આ અંગે?
આ અંગે રજૂઆત લગભગ છેલ્લા 5 વર્ષથી કરે છે ખેડૂત, કંપની અને બધા, પણ એનું કંઈ નિવારણ આવતું.
આમાં ખરેખર pgvcl નો વાંક છે કે શાશ્વત કંપનીનો વાંક છે કે ખેડૂતનો?
મટીરિયલ તમે પૂરું નથી પાડતા,
જો ખેડૂતો આમાં ક્યાંય ઇન્વોલ્વ જ નથી, ખેડૂતની કોઈ જવાબદારી જ નથી. પહેલી વાત કે ખેડૂતો એની જગ્યા દઈને છૂટો થઈ ગયો. ખેડૂતને એવું કહેવામાં આવ્યું હતું કે આનું જનરેશન 6 કિલોવોટે 9000 યુનિટ થશે, પણ હકીકતમાં એ જનરેશન મળતું નથી. તો એ ના મળવાના કારણ હવે એ જનરેશન લઈ આવવાની જવાબદારી pgvcl અને શાશ્વત કંપનીની હતી. હવે જ્યાં સુધી pgvcl એનું ફીડર કમ્પ્લીટ પાયલોટ ફીડર ના કરે અને શાશ્વત કંપનીના મટીરિયલ અને મેન્ટેનન્સ ટાણે ના કરે તો જનરેશન આવવાનું નથી. એમાં ખેડૂતનો ક્યાં રોલ છે?
તમે મટીરિયલ પૂરું આ પાડતા નતા, મેન્ટેનન્સમાં તમારી બેદરકારી કોઈ કંપનીની?
કંપનીની આ થોડો સમય હતી કે 2-4 સાઈડ એવી હોય કે બંધ રહી હોય કે આ શક્ય છે કે એમાં મટીરિયલ મોડું પણ આવ્યું હતું. હું એમ નથી કહેતો કે ભાઈ કંપનીનું મટીરિયલ મોડું નહોતું આવ્યું હતું. તો આજે આ એ 5 ખેડૂત હોય તો 5 ખેડૂતને બિલ આવવા જોઈએ ને. આ તો 64માંથી 55 વ્યક્તિને બિલ આવે છે તો એનું કારણ તો બાકીની સિસ્ટમ તો સક્રિય હતી.
ઇન્વર્ટર નબળી ગુણવત્તાના લાંબો સમય તમે પૂરા નતા પાડ્યા ઇન્વર્ટર, એવું કહી છે. પેનલો નબળી ગુણવત્તાની હતી
નહીં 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 નહીં, જો આ બધી વસ્તુ પીજીવીસીએ વેરીફાઈ સર્ટિફાઈડ કરીને આપવાની હોય છે ને એ આપેલી છે કે એની ગુણવત્તા પીજીવીસીએલે પહેલાં નક્કી કરેલી હોય, આનું સર્ટી પણ આપેલું હોય છે અને માન્ય હોય એ જ કંપનીના ત્યાં ઇન્વર્ટર અને સિસ્ટમ અને એ જ રીતે લગાવવી પડે ત્યાં સુધીનું
તો પછી ચાલુ ન થવાનું કારણ શું? 4-4 વર્ષ સુધી કોઈ ખેડૂતને કોઈ લાભ ન મળ્યો અને ઉલટાનું નુકસાન કીધું, કારણ શું?
પાવર લોસ મેન છે આમાં, કે આજે ફીડરમાં જે પાવર લોસ આવે છે એ ખેડૂત માથે નાખવામાં આવે છે. આજે એક ભાઈ મને બિલ બતાવતો હતો, એને 9000 યુનિટ 6ની સિસ્ટમે જનરેટ કર્યા છે અને 5000 યુનિટ એને પાવર લોસ આપવામાં આવ્યો.
હવે મૂળ મુદ્દાની વાત કે pgvcl તમને એવું કીધું કે આક્ષેપ કર્યો છે કે અમે એ લોકોને દંડ કર્યો છે, તમને કેટલો દંડ કર્યો છે
પેનલ્ટી આપી છે ને.
એવું તો આઈડિયા નહીં આઈડિયા
શાશ્વત કંપનીને?
હવે એ તો ઓફિશિયલી લેવલનું કામ છે.
ઓફિશિયલ.
એટલે આમાં મૂળ મુદ્દો તો પીજીવીસીએલની બેદરકારી વધારે ગણાય.
હા, 90%.
આજે રાણાવાવ સબ ડિવિઝનનું યોગેશ્વર ફીડર છે, એમાં pgvcl કંપની, શાશ્વત અને ખેડૂતોએ ત્રિપક્ષીય કરાર કરેલ છે. એ ત્રિપક્ષીય કરારમાં એવું છે કે શાશ્વત એજન્સીની જે કંઈ એમની મેન્ટેનન્સ રિપેરિંગ કરવાનું હોય સમયસર કરવાનું હોય છે. pgvcl તરફથી અમારો અનઇન્ટરપ્ટેડ પાવર આપવાનો હોય છે, વોલ્ટેજ મેન્ટેન કરવાના છે, એ પીજીવીસીએલની જવાબદારી છે. બીજી ખેડૂતની જવાબદારી એ છે કે એને પોતાની પ્લેટો સાફ કરવી, એના અમુક એરિયામાં ઘાસ છે એ બધું મેન્ટેનન્સ કરવાનું, એનું છે એ ત્રિપક્ષીય કરારમાં લખેલ છે.
સાહેબ, આજે ખેડૂતો જે આવ્યા હતા એની આજે શું રજૂઆત હતી ને આપના તરફથી ને શું કચેરી તરફથી જવાબ આપવામાં આવ્યો?
હા, એક મહિના પહેલાં એ લોકો મારી પાસે આવ્યા હતા, ત્યારે એજન્સી હાજર નથી રહેતી, એજન્સીના પ્રતિનિધિ, એટલે એમના મારા પર્સનલ સોર્સથી અને ઓફિશિયલથી એજન્સીના પ્રતિનિધિ હાજર છે. અને આજની જે રજૂઆત એમની એવી હતી કે અગાઉ વર્ષ દિવસ 2 વર્ષ પહેલાં ખેડૂતોએ પોતાની સિસ્ટમ બંધ કરી દીધી હતી પોતાની રીતે, અને જેનું જનરેશન છે ને 100 દિવસ જેટલું બંધ રહ્યું, એટલે એમના હપ્તા એ ચડી ગયા છે. એટલે એમની રજૂઆત એવી છે કે અમારા હપ્તા છે એ અમને દૂર કરી આપો.
આ લોકો 5 વર્ષથી રજૂઆત કરે, શું કામ આનું નિરાકરણ આવતું નથી? ફોલ્ટ કેનો છે? કંપનીનો, પીજીવીસીએલનો કે ખેડૂતોનો?
એમ ચોક્કસ ફોલ્ટ કોઈનો ન કહી શકાય. અમે અમારી પીજીવીસીએલની સર્વિસ તો પૂરેપૂરી આપીએ છીએ, અમારા ફોલ્ટ કોઈ એટલા રહેતા નથી. પણ અમારી જે શાશ્વત એજન્સી છે એ મહદઅંશે ક્યાંક ને ક્યાંક એની વોરંટીના પ્રશ્નો હોય તો એ બેદરકારીના કારણે પ્રશ્નો હોય છે એવું બહાર આવે છે.
સર, આજે ખેડૂતો એવો આક્ષેપ કર્યો છે કે અધિકારીઓ જવાબ નથી દેતા અને અમારી સામે એફઆઈઆર કરી છે, ધાકધમકી આપીને અમને બહાર કાઢી.
નહીં, એવી કોઈ ધાક ધમકી નથી આપતા, પણ ખેડૂતોની અમુક વખતે રજૂઆત જ એવી હોય છે તો કોણ કેવા પ્રશ્નની રજૂઆત કરે છે અને કેવો જવાબ મળે છે એ ચોક્કસ તો હું તો ન કહી શકું.
ખેડૂતોને પોલીસમાં તમે અરજી કરી હતી, પણ આ કંપની સામે કોઈ અરજી કે કાર્યવાહી કરી આ કરાર ભંગ કર્યો એ બાબતની?
ના, હજી તો 7 વર્ષનો એનો પીરિયડ છે. 7 વર્ષ પછી જે કંઈ કરવાનું હોય કાનૂની કાર્યવાહી થઈ શકે, એના પહેલાં તો ન થઈ શકે.
સાહેબ, આજે જે રાણાવાવમાં ગઈકાલે ફરિયાદ કરવામાં આવી હતી, અરજી આપવામાં આવી હતી, કેટલા ખેડૂતો હતા ને કઈ રીતની આજે ફરિયાદ આવી હતી, એની કારણ શું હતું?
ભાઈ, ગઈકાલે એ લોકોએ કંઈક મને મેસેજ મળ્યો છે કે આત્મવિલોપનની ચીમકી આપી હતી, એટલે અમારા નાયબ ઇજનેર રાણાવાવ સબ ડિવિઝનના એમને પોલીસમાં જાણ કરી હતી, એવી મને માહિતી છે.
સાહેબ, આજે જટિલ પ્રશ્ન બરાબર જે છે ત્રણ પક્ષો વચ્ચેનો, ખરેખર આજ 5 વર્ષ નીકળી ગયા છે.
હા,
ખરેખર આનો યોગ્ય ઉકેલ વહેલી તકે આવે તે માટે હવે શું પગલાં લેશે pgvcl?
પીજીવીસીએલે જે કંઈ એજન્સીની લેક્યુના છે, એની ભૂલ છે, એના લીધે કોઈ જનરેશન નથી થયું, એના વખતો વખત નોટિસો આપી છે. એને કેટલી પેનલ્ટી કરવાની છે એની પણ નોટિસો આપી છે અને એમના અમારી કોર્પોરેટ લેવલની કાર્યવાહી ચાલુ છે.
એટલે કંપની પીજીવીસીએલને જવાબ નથી દેતી એવું છે આમાં?
ઘણી વખત જવાબ દે છે, પણ હવે એમની શું મર્યાદા છે એ એક્ઝેક્ટ હું ન કહી શકું, પણ અમે અમારા બધી કાર્યવાહી અમારા સબ ડિવિઝન લેવલે, ડિવિઝન લેવલે કે પોરબંદર સર્કલ લેવલે અમારી કાર્યવાહી અમે પૂર્ણ કરી દીધી છે.
તો સાહેબ, પ્રથમ
મામલો pgvcl નો છે, ખેડૂત કંપની વચ્ચે, તો ખેડૂતોના આમાં શું કામ હેરાનગતિ ભોગવવી પડે?
આ જે સ્કીમ છે એ ત્રિપક્ષીય કરાર છે, એટલે ખેડૂતોને તો શું છે, પીજીવીસીએલને જ ઓળખે છે, એજન્સીને એ ડાયરેક્ટ કોન્ટેક્ટ નથી કરી શકતા કે કોઈ કરતા નથી.
એજન્સી પર નિયમન કેનું હોય? કંટ્રોલ એજન્સીનો કોઈ જવાબદારી કઈ હશે? પીજીવીસીએલ એની પર કામ લેવડાવવાની કે એવી કોઈ જવાબદારી
એનો જે એગ્રીમેન્ટ છે એ એગ્રીમેન્ટ મુજબ એને કામગીરી કરવાની હોય છે.
એ મુજબ ન થાય તો પગલાં લેવાની જવાબદારી કેની હશે?
જવાબદારી ત્રણેયની સ્વતંત્ર છે.
પીજીવીસીએલ ની કોઈ જવાબદારી કંપની સામે કઈ આવે કે નહીં? આ બાબતમાં પગલાં લેવાની, નિયમ મુજબ કામગીરી ન થાય, એગ્રીમેન્ટ મુજબ ન થાય તો પીજીવીસીએલ ની કઈ ફરજ આવે કે નહીં આ કંપની સામે કાર્યવાહી કરવાની?
આવે ને, કેમ ન આવે? આ પણ કીધું તો ખરું, કોર્પોરેટ લેવલ એની નોટિસ આપી, બ્લેકલિસ્ટ કરી, એની જે કંઈ રકમ છે ડિપોઝિટ પડી છે એમાંથી વળતર આપશે.
તમારી સામે બરાબર, તમારી પાસે જે એગ્રીમેન્ટ હતું ત્રણેય પક્ષનું, એ એગ્રીમેન્ટ નું પાલન ન થયું જ્યારથી, તો એ ત્યારથી શરત ભંગ થાય જ ને કે આ વ્યક્તિ જે છે નથી કરતું, તો ત્યારથી એ એગ્રીમેન્ટ ભંગના હિસાબે ફરિયાદ ન થઈ છે તે જે પણ કંપની વિરુદ્ધ કેટલું
હા હા હા, ત્યારથી જ થયા.
આજે કંપનીએ સ્વીકાર્યું ખરા
કોઈમાં આવી છે.
હા,
ખેડૂતોની સામે, તમારી સામે.
કંપનીને કેટલી નોટિસ આપી અત્યાર સુધીમાં, પછી શું પગલાં લે?
હવે કેટલી નોટિસો કેટલા વર્ષો પછી ફરિયાદ કરવાનો હોય સમજી લો, 5 વર્ષથી બસ 5 વર્ષ રજૂઆત કરે.
જ્યારથી કંપનીની જે બેદરકારી શરૂ થઈ ત્યારથી આપણે નોટિસ આપવાની ચાલુ જ છે.
હવે નોટિસ બેદરકાર છે એવું તો સાહેબ સ્પષ્ટ સાબિત થાય ને કાગળ.
એટલે નિયમિત કામગીરી નથી કરતા એટલે એની નોટિસ તમારે આપવી જ પડે છે.
પછી બીજું કોઈ છે આગળ પગલાં લેવાય કે 5-5 વર્ષે નોટિસ આપે છે, એક બાજુ ખેડૂત હેરાન થાય છે, તો એની સામે બીજું કોઈ પગલાં લેવાની કોઈ સત્તા છે? એની સામે બીજી કોઈ કાર્યવાહી થાય નહીં?
એ અમારા કોર્પોરેટ લેવલની કાર્યવાહી થતી હોય છે, અમારા ચીફ એન્જિનિયર હોય એમ
સાહેબ, નોટિસથી તે લોકોને કઈ ફરક નથી પડતો એવું સામે આવ્યું છે, સમજે તમે જવાબ આપતા નથી તો ફરિયાદ થાય તો તમને લાગે કે તમને વ્યવસ્થિત આ કેમ કે એ તમે પાછલા વર્ષે નોટિસ આપો છો તો સાહેબ આમાં કોઈ થયું છે, તમને રિઝલ્ટ આવ્યું છે, મળ્યું છે બાબતનું?
એને પેનલ્ટી કરી છે ને કોર્પોરેટ લેવલે.
કેટલાની? કેટલા?
એ એક્ઝેક્ટ આંકડો ખ્યાલ ન હોય, પણ એની પેનલ્ટી કેસ ટુ કેસ હોય છે, એટલે એ અમારી કોર્પોરેટ લેવલે હોય છે.